રામ રામ દાયરાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આપણે જાજા સમય પછી મળ્યા, લગભગ સાત આઠ દસ દિવસ થઈ ગયા છે આપણે બ્લોગ નથી બનાવ્યો, કેમ કે બ્લોગ બનાવવાનું નવરાત નથી આવી, કેમ કે દરરોજ વિઝિટમાં જવાનું હોય એટલે બીજું કંઈ ક્યાંય આવડ આડાવરું જવાનું હોય, ખાલી વિઝિટમાં જવાનું હોય એટલે ખાલી પછી એમને એમ દરરોજનો શું બ્લોગ ઉતારવો, એટલે પછી હમણાં કંઈ કન્ટેન્ટ એવું સારું હતું નહીં, એટલે હમણાં થોડોક બ્લોગમાં બ્રેક હતી અને હવે પાછું ક્યારેક ક્યારેક આવશે બ્લોગ. તો લખન ને બાપુ એ ગયા છે પોરબંદર, કેમ કે એને કંઈક કામ છે પર્સનલ, એટલે એ બે ગયા છે પોરબંદર અને ભાઈ દુકાને છે. અને બસ હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, આજે વિઝિટમાં જવાનું નથી અને માં ધોઈ છે કપડાં. બાકી બસ બીજું કંઈ નવીનમાં છે નહીં. આપણે જાજા સમય પછી બ્લોગમાં મળ્યા છે, સોરી એના માટે, કેમ કે હમણાં હું ફ્રી નહોતો અને કંઈ કન્ટેન્ટ સારું હતું નહીં એટલે બ્લોગ ઉતાર્યો નથી. તો સારું હાલો તો આગળ મળ્યા. આજે ગુરુવાર છે તો કીધું હાલો મત દાદા જતા આવે ને થોડાક ફ્રી હતો તો અમારો મેરામણ દાડો આવે ને અમે બે કીધું એક દર્શન કરી આવી, થોડું ઘણું કંઈક માગતા આવી તમારા હાટું, પછી અમારા હાટું માગી અમે જાતા આવી. જે ગુરુવાર છે એટલે ટ્રાફિક પણ બહુ હોય છે. હજુ મસ્ત બધો બગીચો છે અને અમીર બાપા અને આરવી પણ આજે આવ્યા છે. ટ્રાફિક પણ થોડીક છે. અમે દર્શન કરી લીધા ને હવે બસ જવું છે અમારે ઘેર.
વચમાં એક ઠેકાણે ગોલાઈ આવી છે, ત્યાં થોડું પાણી ભર્યું હોય, ત્યાંથી વહી આવી એટલે ડાયરેક્ટ.
અમે મળદ પીરેથી આવી ગયા છે દર્શન કરી અને બસ ભાઈ ગયો છે ચા પીવા અને હમણાં મેં તો ઠંડુ પી લીધું એટલે મારે કંઈ ચાની જરૂર છે નહીં. તો બસ હું દુકાને બેઠો હતો ને ભાઈ ચા પી આવ્યો. એ કે હું ચા પી આવું તું દુકાને ત્યાં બેસ. બસ જો સ્ટેન્ડ રાખી અને મૂવી જોતો હતો અને યાદ આવ્યું કે વિડીયો ઉતારવાનો બાકી છે, મેં હાલો ઉતારી લઉં. તો બાલાજીનો માલ બધો પૂરો થઈ ગયો હતો, બે પાંચ દી પહેલાં જ આવ્યો તો બધો પૂરો. તો ગાડી પાછી આવી ગઈ છે.
લખાવવો પડે તો અહીંયા આવે પાછો. તો અત્યારે થઈ ગયા છે બપોર ને બસ બધો ઓલો માલ આવ્યો એ બધો હમણાં ગોઠવ્યો ને હમણાં ઘેર પૂગ્યો, પાણી પાણી પીધું ને બસ પંખા ચાલુ કરીને બેઠો. અને બસ જો મારા માએ આડાવરા થાય અને એને તો આખો દી રસોડામાં જ એ જિંદગી કાઢે છે, કંઈક ને કંઈક બનાવી જ રાખે. આજે કંઈ ના કૂચે મળ્યા, હું બનાવે એ હજી મને નથી ખબર. હાલો જોઈએ એ હું બનાવે છે. હું બનાવો? જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. કઈ નહીં, જો દાળ ભાત બનાવ્યા, રસ રોટલી બનાવી.
જોવું જોઈએ આખો દી, આખો દી નહીં,
ગુરુવાર હતો, બટેકાનું શાક, જો ભાત બનાવ્યા, રોટલી બનાવી, રોટલા બનાવ્યા,
મસ્તીનું શાક છે બટેકાનું.
બનાવ્યું ને હવે જો દાળ બનાવું, રસ બનાવીને ફ્રીજમાં મેલી દીધો.
આખી જિંદગી રસોડામાં જ કાઢી, સવારથી સાંજ સુધી, સાંજ પાછું મારી સવારથી સાંજ સુધી ખાવાનું જ બનાવ્યા રાખે. મારો વજન હવે તો બહુ વધી ગયો, ખાવાનું બનાવી બનાવી અને ખવડાવ્યા જ રાખે મારે માં.
પછી કે મને દવાઈ ના લેવા દી.
હા, અને વજન વધી ગયો તો વજન ઘટાડવાની દવા ના લેવા દે, ના પાડે. એમ કે ખાવાનું ઓછું કરે, આવું ખાવાનું દરરોજ બનાવો તો કેમ હવે આમાં ઓછું કરવું?
દીકરા, દવા
દરરોજ દાળ ભાત ને આવું મસ્ત જોતા બટેકાનું શાક, આમાં ઓછું કેમ કરવું ખાવાનું? હવે તો દાળ વઘારવાની પ્રોસેસ ચાલુ છે. અહીંયા જો કંઈક ઓલા શું કહેવાય, લીહેમડી નહીં,
બરોબર, પાપડ હેકવા પાપડ તરવા,
કેવાકના પાંદડા ને ડૂચો ને હજી પાપડ શેકવાના તો રહી ગયા એમ કે તરવાના અને હજી વઘારવાની બાકી છે.
પાપડ તળવાના. હાલો, આપણે જો પાપડ તળવા તેલ મૂકું, થોડાક પાપડ બન તરાઈ તરી નાખી, દાળ ભાત છે ને એટલે મજા આવે ખાવાની.
તો અત્યારે વાગીએ છે બે ને બસ જો હમણાં હે ને જમી અને લખનને અહીંયા જમવાનું હતું તો એ જમીન બસ હમણાં અહીંથી નીકળો જ છે, મૈડાવી છે ગાડી. અને બસ જો બાપુની પોરબંદરથી આવી ગયા અને હવે પોરબંદર મારે જવાનું હતું પણ એ પાછું કેન્સલ થઈ ગયું, કેમ કે એક મારા માટે તમારા માટે એક સરપ્રાઈઝ છે, જે સરપ્રાઈઝ લેવા મારે જવાનું હતું પણ એ હવે કેન્સલ થયું, જવાનું નથી. હવે હોમ ડિલિવરી થઈ જાય સરપ્રાઈઝ, અને તમારે સરપ્રાઈઝ જોવું હોય તો આગલો વિડીયો તમે જોજો, આગલા વિડીયોમાં તમને સરપ્રાઈઝ આવી જશે. અને અત્યારે હું સૂઈ જાઉં. બસ હું જો દુકાને બેઠો હતો, બસ હમણાં ઉઠીને દુકાને આવ્યો ને લાઇટ અહીંયા વહી ગઈ છે એટલે ગરમી થતી હતી બહુ. તમે હાલો હવે હું જાઉં ઘેર, હવે ભાઈ ભલે દુકાને બેઠો. તો બસ હવે હમણાં પોરબંદરથી આવે જ છે આપણું સરપ્રાઈઝ. એ સરપ્રાઈઝ જોવા માટે તમારે બીજો બ્લોગ જોવો પડશે. તો અને ઘેર કંઈક કામ ચાલુ થાય છે કડીએ કામ, તો એ લગભગ કાલ કડીયો આવવાનો છે લખનભાઈને ને ત્યાં એ ઉપર પતરા નાખે છે એટલા માટે જોઈએ એ આજ શું કરવા આવ્યા. આ ત્રણેયને કરવાના છે ટ્રાન્સફર. અને બસ જો મીરા પાણી પીએ, એમાં જેવો ભાઈને એની નવી ઊણી કરાવી છે તો એને અહીંયા ઓહરીમાં મૂકે.
બારમાં ઉથલ.
તારે ઉથલમાં હવે આરામથી
અને આજકાલ સાડા છસો નાખી દેવાની.
સાડા છ એટલે પરવા પારવું થયું
ના.
તો પારવું નથી તો બીના ભાવ બહુ ખોટા રોગે રોગે નાખી દીધે કઈ.